મિત્રો, આપણને હે ને તળિયાની ખાણ મળી ગઈ. જુઓ, અહીંયા 3-4 તળિયા છે ઓ ભાઈ, 3થી 4 તળિયા છે. તો આને હવે કાઢવા તો પડશે ને મારા વા. એટલે વાહ, આમ જો ધીમો ધીમો આયલો, આવ્યો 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 આવ્યો. એટલે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આપણે એટલા તળિયા ગોઈતા છે, એક ડોશી જડી છે. હજી આ મિત્રો આપણે હે ને ખાડામાં કાઢ્યા છે.
તો મિત્રો, અહીંયા ત્રણ તળિયા દેખાય છે.
એ પણ આગળ કાઢવાના છે હો મિત્રો. બાડાની હેઠળ જો એ કવડો મોટો 3, 4, 5 વસ્તુ પડ્યું છે. જો આ ત્રણ કાઢી લીધી છે અને હજી અહીંયા છે એક પાપલેટ ચોટેલું છે, જુઓ. તો હાલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ દરિયામાં. ઈ ભાઈ રિસ્કોલ આવેલા છે મારા પપ્પા અને તળિયા ગોતવાના છે. મનીષભાઈ આવેલા છે, એમ ત્રણ જણા આવેલા છે ને હવે તળિયા ગોતવાના છે. અને ડિસ્કામાં થોડું ઘણું જે શાક પડે ને તો હું તમને બતાડી. અને હાલો આપણે તળિયા ઘડી ગોતવા મળીએ અને પાણી પાછું આવી ગયેલું છે. તમે જોઈ શકો છો ભાઈ, હવે તળિયા ગોતવા થોડાક અઘરા પડશે, પણ થોડા ઘણા તળિયા તો ગોતવાના જ છે. તો વિડીયોમાં બન્યા રહો. હાલો તો તળે ઘડીક તળિયા ગોતી પછી તમને. તમે જોઈ શકો છો, મારા બાપા હવે ડિસ્કો મૂકવા જઈ રહ્યા છે અને વીળ થઈ ગયેલી, પાણી ભરાય છે હવે તો કાંઠે કાંઠે મૂકી દેવાનું છે ડિસ્કો. જોઈ શકો છો, મનીષભાઈ તળિયાની ડોશી ગોતી રહ્યા છે. તો મનીષભાઈને એક ડોશી ચડી છે. અને ભાઈ જો ભાઈ, આ ખાડામાં હોય તળિયા, હું આમાં હોય તો હોય, નકર બાકી ગોતવા પડે. મનીષભાઈ, કેટલા તળિયા ગોતવાના?
તળિયા ઘણા ગોતવાના
એમ ને? હાલો તો ઘડી ગોતવા મળી. હાલો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આપણે એટલા તળિયા ગોતા છે, એક ડોશી જડી છે. હજી આ મિત્રો આપણે હે ને ખાડામાં કાઢ્યા છે તળિયા એટલા, અને હજી તો આપણે ગોતવાના ચાલુ. જુઓ, વાવ, મસ્તીના હે ને, પણ ખાલી આનું શાક તમે ખાઈ ગયા હોય ને તો તમને મજા મજા આવી. એટલા હજી તો આપણે તળિયા ગોતવાના અમારા વાલાઓ. આમ જુઓ તમે ખાલી જુઓ, જુઓ પાણી તો અહીંયા જ છે, આપણી હારો હારો જ છે. જોઈ શકો છો મિત્રો. મનીષભાઈ જુઓ તળિયા કેવી રીતના કાઢી રહ્યા છે અને અમે મારા પપ્પા તળિયા ગોતી રહ્યા છે. તો તળિયા તો થોડા ઘણા ગોતવા પડશે ને. વાહ ભાઈ, આમ જો કેમ પણ તળિયા ગોતવાની મોજ. જોઈ શકો છો મિત્રો, આવી રીતના તળિયા બેઠા હોય. જો બે અહીંયા છે, બે અહીંયા બેઠા અને ત્રણ તો આ પડખ્યા છે. જો ત્રણ જરા તમે ત્રણ તળિયાને જોઈ શકો છો મિત્રો, આવી રીતના ધરાતની અંદર બેઠા હોય. અને હવે આપણે કાઢવાના છે હો ભાઈ, તો આપણે કાઢી લઈએ. હાલો આમ જો આવી જાય મારા વાલા. જો લાવી તો મને હશે ભાઈ, વાળો છે તો. આપણે વાળો લઈને આવેલા છે એવું. તો ભાઈ આ કાઢ્યો છે.
અહીંયા કાઢ તો હાલ તડીયા કાઢ. તો જો ભાઈ મનીષભાઈ કાઢી રહ્યા છે, મારા હાથે નીકળે એમ નહોતા ભાઈ. જો ત્રણ તળિયા કાઢ્યા છે અને હજી તો છે હો ભાઈ ત્રણ તળિયા હજી.
દેખાતા નહીં.
નથી દેખાતા, નથી દેખાતું, વાંધો. હજી ત્રણ તળિયા. હાલો મિત્રો, પાણી આવી ગયું છે તો તળિયા પહેલાં કાઢી લઈ. જો ભાઈ તળિયા કાંઈ કાઢવા દેતા ને આ. હાલો ભાઈ ત્રણ ચાર તળિયા એ કાઢી લઈ. મિત્રો જુઓ આપણે 3 ને 6 ને 1 7, 7 તળિયા એ ધરાતમાં કાઢ્યા છે ને પાણી છતાંય તોય આવી ગયું ને તોય મેં કાઢી લીધા, જવા ન દીધા. તમે અહીંયા એક તળિયો જોઈ શકતા હશો મિત્રો, આ બહુ મોટો તળિયો છે. આગળ મનીષભાઈ કાઢે તે બતાડું. મનીષભાઈ હાલો તળિયો કાઢે. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ અહીંયા તળિયો છે. તો ભાઈ આ મનીષભાઈ હરિયો નાખ્યો છે અને જો ભાઈ ધીમો ધીમો આયલો હવે. આ મિત્રો આવી રીતના બાડામાં તળિયા હોય હો. જો ભાઈ ક્યાં આ બાજુ, આ બાજુ ધક્કો માર, માર, માર. અરે આ જુઓ ભાઈ હલવાઈ ગયો તળિયો. મિત્રો લાઈવ પ્રૂફ છે, જો આમ ખાઈ લે કેટલો બાડામાં હલવાઈ ગયેલો છે. એટલે વાહ, આમ જો ધીમો ધીમો આયલો. આવ્યો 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 આવ્યો. એટલે આ બતાડો મનીષ. જો ભાઈ મનીષભાઈ લાઈવ પ્રૂફ મોટો તળિયો કાઢ્યો. ઓ મારા વાલા. મિત્રો આપણને હે ને તળિયાની ખાણ મળી ગઈ. જુઓ અહીંયા 3 4 તળિયા છે ઓ ભાઈ, 3 થી 4 તળિયા છે. તો આને હવે કાઢવા તો પડશે ને મારા વાલા. તો જો ભાઈ આગળ કાઢી લઈએ. હાલો હું તમને બતાડું. જો ખાલી તળિયા જોવો ભાઈ તમે તળિયા. તો મિત્રો હવે મેં ગમે એમ કરીને તળિયા બધા કાઢી લીધા છે. અહીંયા જોવો પડ્યા છે મિત્રો. ગરમીનો પલળી ગયો પણ છતાંય મેં તળિયા કાઢ્યા ખરા. તો ટીપા વૈયા ગયા. હવે ડિસ્કોને કાઢવા વૈયા જશે કારણ કે હવે પાણી જો ઘણા થઈ ગયા છે ને હવે કાઢી લેવાનો છે ડિસ્કો. હવે કાંઈ પડ્યું હોય તો જોઈશું હમણાં. તો કાંઠે આવે એવા હું તમને બતાડી દઉં. તો ઘણો ડિસ્કો હકલ નાખ્યો છે ને હવે થોડોક બાકી છે.
જુઓ તમે વિશાલ કા તડિયા કાઢે છે, અહીંયા કેવડા મોટા તડિયા છે.
મિત્રો આપણે પેલો એક તળિયો કાઢ્યો છે નાનો અમથો, અને હજી અહીંયા છે ઓ મારા વાલા એક નીકળ્યો છે અને બીજો નીકળી ગયો. સો બે કાઢી લીધા છે, હજી છે તળિયા હું તમને બતાડી, વીડિયો બન્યા રહેજો.
વિશાલ કઈ બે બીજી જગ્યાએ તડિયા કાઢે છે હવે.
ઓ મિત્રો હજી એક છે એવું. મિત્રો બહુ બાળાની હેઠે તળિયા છે હો મારા વાલા. જો
જો કાઢ્યો છે એક.
જો કેમ પણ એક જ સરખું માપ નીકળે હો ભાઈ. આમ જો ચાર તળિયા ગોત લીધા હો.
તો મિત્રો અહીંયા ત્રણ તળિયા દેખાય છે.
એ પણ આગળ કાઢવાના છે હો મિત્રો. બાડાની હેઠ આમ જો એ કવડો મોટો તળિયો છે, એ મોટો જોરદાર તળિયો. હાલો હમણાં બતાડું.
તો જો તળિયો કાઢે છે, બે તળિયા કાઢ્યા એને.
ત્રણે ત્રણ તડીયા કાઢી લીધા છે. હવે એક અહીંયા તળિયો છે.
હાથમાં નહીં આવતા બોલ. તળિયા કાઢવાની બહુ મોજ આવે પણ બાળાને હેઠે હોય ને તો આપણે હે ને સાયકલના વાળા લાવતા હોય ને આમ તો આ વાળો છે, આનાથી તળિયામાં આમ કાઢવાનો કેમ પણ તરત નીકળી જાય.
આવડો તળિયો છે અહીંયા.
અહીંયા છે. હાલો, બહુ મોટો તળિયો છે હો ભાઈ. બીજા
જો કાઢી લીધો છે એ તળિયો.
એલા એ અવડો મોટો તળિયો છે જો.
કેવડા મોટા મોટા તળિયા છે અહીંયા તો.
આમ જુઓ ખાલી તળિયો જુઓ, કવડો મોટો છે. આમ જુઓ છે ને પણ મોટો.
છેલ્લે બાકી તળિયા એટલે તળિયા હો.
અહીંયા મોજ આવી જાય. હાલ પાણી પાણી આવી રહ્યું બોલો.
પાણી આવી ગયું જુઓ. કેટલું પાણી આવી ગયું છે. દરિયો જલ્દી ભરાય છે.
મિત્રો અમે જ્યાં જઈને વાહ વાહ પાણી હોય. હવે તળિયા નહીં જડે જો, હવે પલવાનો.
ઓ કેટલું પણ પાણી આવી ગયું એક બેમાં.
મિત્રો મારા તળિયા મૂકેલા હતા એ ખોવાઈ ગયા. ઈ જો મિત્રો બધા તળિયા વૈયા ગયા બોલ. ત્રણ ચાર પાંચ વસ્તુ પડ્યું છે જો, આ ત્રણ કાઢી લીધી છે અને હજી અહીંયા છે એક પાપલેટ ચોટેલું છે જુઓ, એક આમાં હલવાઈ ગયેલું છે. તો એટલું વસ્તુ આપણે ડિસ્કામાં પડ્યું છે જુઓ. મિત્રો ડિસ્કામાં વસ્તુ તો પડે છે અમારા વાળા તો. આનો રોટલો કહેવાય તો એને જીવતે જીવતો કેમ પણ શું આ બધો. હાલો આવે એક બોયો કાઢી લઈ, ચાર બોયા પીડ્યા ને એક રોટલો કહેવાય, શું કહેવાય એને, વેફું કંઈક કહેવાય. શું હોય તો મને નામ નહીં આવડતું, ત્યાં નામ ભૂલાઈ ગયેલું છે જુઓ ભાઈ. તમે જોઈ શકો છો આ એક કાડા કડ મેંઢું ઓલું શું કહે ભૂંદરું, ભૂંદરું એટલું વયું ગયું કેમ પણ મજા આવી જાય ને આ ભૂંદરા રમતું કરવાની બહુ મજા આવે મારા વાલા. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો અહીંયા ત્રણ તળિયા છે. એ તળિયા હાસા છે કે ખોટા છે એ તમે કમેન્ટ કરીને કહેજો તો હું તમને જો નજીકથી બતાડી દઉં છું. જે ભાઈ કોઈની કમેન્ટ હાચી પડશે ને એ એની કમેન્ટ આપણે પિન કરશું. તો આપણે મનીષભાઈને પૂછી, મનીષભાઈ કેમ લાગે એ તળિયા હાસા હશે કે ખોટા?
મને ખોટા લાગે.
હા ભાઈ મનીષભાઈને ખોટા લાગે છે અને ભાઈ મને આમાં તળિયો એકાદો હાસો લાગે છે. તો હવે લાવો તો હળી હવે જોઈએ આપણે. તો ભાઈ પેલા તળિયાથી મુહૂર્ત કરીએ. રેડી કેમ ગયો આ તળિયો? હાલો આ તળિયો હવે જોઈ.
હાસો હે.
નહીં મિત્રો આ ખોટો નીકળ્યો તળિયો. તો હવે આ બે પેલા જોઈ. હાલો તો આ કેમેરો પકડો તો ફોકસ કરો આ તળિયા ઉપર. તો ભાઈ હવે જો આ પેલા ઉપલા તળિયાથી શરૂઆત કરી. ભાઈ મને તો હાસો લાગે છે ગમે એમ હોય. પેલા બાપા ઉખેડ નહીં લ્યો, આ જ કાઢી.
ઈલા ઈ. આ લા લે. લ્યો મિત્રો, આ ખોટો નીકળ્યો, બોલ. આ મિત્રો ખોટો નીકળ્યો.
હવે આવડો આ હેક જોઈ લે તો.
આ ખોટો તો.
મારું હાસું પીડ્યું હો.
તો મિત્રો, મનીષભાઈની વાત હાચી પડી ને તમે હવે તમારી કમેન્ટ, હવે તમે કમેન્ટ આ વિડીયો જોઈને પછી કમેન્ટ નહીં કરતા, એમને કમેન્ટ કરતો મારા વાલા. તો ભાઈ, મારી વાત મેં કીધું હા સા, જો બધાય ખોટા નીકળ્યા, બોલો. કાંઈ વાંધો ના. હાલો ભાઈ, મનીષભાઈની વાત હાચી નીકળે હો મારા વાલા, વાહ ભાઈ. તો મિત્રો, હવે આપણે હે ને ધાર સીડે ને તો હાવ થાકી જાય એવી ધાર છે મારા વાલા. અને હવે આપણે ભાગવાન છે ઘરે, કારણ કે ભાઈ હવે દરિયો ભરાઈ ગયો છે, કાંઈ જડે એમ નહોતું. હવે ઘરે જઈને બતાડી શાક કેટલું આપણે ગોઈતું છે ને ડિસ્કામાં ચાર વસ્તુ શું છે એ બધું, 5-6 વસ્તુ હોય એમ તો. અને ભાઈ જો ભાઈ મનીષભાઈ તો છેલ્લે જોઈએ છે. મનીષભાઈ, કેટલું છે? ઘણું છે ને? હાલો તો ભાઈ ગાડી લેવા જશે મેં. હાલો તો મિત્રો, હવે થાકી જા હાવ, કને કાળો તડકો પડે બોલો આમ. હાલો તો હવે મળીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, એટલું શાક લાવ્યા છીએ આપણે. જો ભાઈ, નાના નાના નાનું નાનું બધી વસ્તુ છે. જો આ તો હજી જીવે છે. જો જો કેમ પણ જીવતે જીવતું છે. એક પાપલેટ મોકલું મારા પર, નામ તો મને ભૂલાઈ ગયું છે. હજી બે વસ્તુ પડ્યું છે. જો 5 વસ્તુ છે. અને તળિયાની વાત કરીને તો તળિયા તો લાખ છે. દરિયો ભરાઈ ગયો એટલે બહુ સાદું ન શાક રેડ્યું, બસ એટલું રેડ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો.